નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો 2 લાખ રૂપિયા આપશે સરકાર, તો પરેશ ગોસ્વામીની આગાહી, તો આવાસ યોજનાના ફોર્મ શરૂ, તો 50 રૂપિયામાં આધાર કાર્ડ, તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો, તો દિવાળી પહેલા મોટી ભેટ, તો એચડીએફસી બેંકમાં ખાતું હોય તો જાણી લેજો આવતા મહિનાથી થતા ફેરફાર. અને મિત્રો, આજની આગાહી વિશે મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો શિક્ષકોને હવે માસ્ટર્સ ટ્રેનર્સ દ્વારા તાલીમ આપવામાં આવશે. મિત્રો, રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા અભ્યાસક્રમ, પુસ્તકો, મૂલ્યાંકનમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે, જેના લઈને શિક્ષકોને તાલીમબદ્ધ કરવા માટે સોમવારથી તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. સોમવારથી શરૂ થયેલ તાલીમ 29 સપ્ટેમ્બર સુધી ચાલશે, જેમાં માસ્ટર્સ ટ્રેનર્સ દ્વારા શિક્ષકોને તાલીમ આપવામાં આવશે. મિત્રો, દરેક શિક્ષકને 2થી 3 દિવસની ઓનલાઈન અને ઓફલાઈન બંને તાલીમ આપવામાં આવશે અને આ તાલીમનું આયોજન તાલુકા મથકે રાખવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એચડીએફસી બેંકના ગ્રાહકો માટે એલર્ટ. મિત્રો, દેશની સૌથી મોટી ખાનગી બેંક એટલે કે એચડીએફસી બેંકે જાહેર કર્યું છે કે 22 ઓગસ્ટ રાત્રે 11 વાગ્યાથી 23 ઓગસ્ટ સવારે 6 વાગ્યા સુધી કેટલીક કસ્ટમર કેર સર્વિસ બંધ રહેવાની છે. WhatsApp chat banking, SMS banking, phone banking, IVR, email અને સોશિયલ મીડિયા સપોર્ટ સહિતની સેવાઓ 7 કલાક માટે ઉપલબ્ધ નહીં હોય. બેંકે જણાવ્યું છે કે આ સમય દરમિયાન સિસ્ટમ અપગ્રેડના કામને કારણે સેવા બંધ રહેશે, જેથી ગ્રાહકોને ભવિષ્યમાં વધુ સારી સુવિધા મળી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીઆઈ પેમેન્ટ પર નહીં લાગે કોઈ ચાર્જ. મિત્રો, વારંવાર ચર્ચા થતી હતી કે યુપીઆઈ પેમેન્ટ પર ચાર્જ લાગશે, પરંતુ સરકારે ફરી સ્પષ્ટતા કરી છે કે ગ્રાહકો પાસેથી કોઈ ફી લેવામાં નહીં આવે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં જણાવ્યું છે કે કાયદા મુજબ બેંકો કોઈ ચાર્જ નહીં વસૂલે. સીબીડીટીએ પણ યુપીઆઈ અને રૂપે ડેબિટ કાર્ડને ફ્રી પેમેન્ટ મોડ જાહેર કર્યા છે. સાથે જ સરકાર 2021 અને 25 દરમિયાન 8,730 કરોડનું પ્રોત્સાહન આપી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવાસ યોજનાના ફોર્મ શરૂ. મિત્રો, રાજ્ય સરકારે આદિવાસી પરિવાર માટે વ્યક્તિગત આવાસ યોજના 2025 અમલમાં મૂકી છે, જેમાં એસટી નાગરિકોને પોતાના પ્લોટ પર ઘર બાંધવા માટે 1,70,000ની સહાય મળશે. લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી રકમ જમા થશે અને ઓનલાઈન અરજી 4 ઓગસ્ટથી શરૂ થઈ છે અને અંતિમ તારીખ 4 સપ્ટેમ્બર 2025 નક્કી કરવામાં આવી છે. પાત્ર ઉમેદવારોએ જરૂરી દસ્તાવેજો સાથે સમયસર અરજી કરી દેવી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામીની હવામાન આગાહી.
મિત્રો, હવામાન શાસ્ત્રી paresh Goswami દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં સ્વરૂપમાં છે, જે મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને મજબૂત બનશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદ પડશે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 10 ઇંચ તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 6 ઇંચ સુધી વરસાદ થાય તેવી શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માત્ર 50 રૂપિયામાં મંગાવો પીવીસી આધાર કાર્ડ. મિત્રો, યુડીઆઈએ જાહેર કર્યું છે કે નાગરિકો ફક્ત 50 રૂપિયામાં ઘર બેઠા પીવીસી આધાર કાર્ડ મંગાવી શકે છે. મિત્રો, આ કાર્ડ એટીએમ કાર્ડ જેવા કદમાં છે અને જે વોલેટમાં સરળતાથી ફિટ થાય છે અને તેમાં ક્યુઆર કોડ, હોલોગ્રામ તથા ફોટો જેવી સુરક્ષા સુવિધાઓ છે અને myaadhaar.udai.gov.in website પર લોગિન કરીને ઓર્ડર કરી શકાય છે. મિત્રો, સ્પીડ પોસ્ટ દ્વારા કાર્ડ ઘરે પહોંચાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી મોંઘી થશે ફોર વ્હીલ. મિત્રો, BMW ઇન્ડિયાએ જાહેરાત કરી છે કે 1 સપ્ટેમ્બર 2025થી તેમની કાર મોંઘી થશે. કંપનીએ તમામ મોડલના ભાવમાં 3% સુધીનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. આ વર્ષે આ ત્રીજો ભાવ વધારો હશે અને અગાઉ જાન્યુઆરી અને એપ્રિલમાં પણ ભાવમાં વધારો થયો છે. ત્રણ વધારા પછી BMW car અત્યાર સુધીમાં લગભગ 10% મોંઘી થઈ ગઈ છે.